શું બેનનું નામ હતું?
જિજ્ઞાસા.
જે આપણા હરિભાઈની દીકરી જિજ્ઞાસા, એમનો જે ગઈ સાલે કુદરતના કારણથી શરીર જે પૂરું થઈ ગયું, એના ઉપલક્ષ્યમાં આજે સાહેબ એક વર્ષ થઈ ગયું ને,
એક વર્ષ બાબજી.
અને વાર્ષિક તિથિ આજ એમના પિતાશ્રી હરિભાઈ, એમના ભા રામભાઈ, એમનો સમસ્ત પરિવાર મળીને આજે બેનની તિથિ નિમિત્તે આજ ભજન સંધ્યા રાખી છે. એમાં એ જે એમના ગુરુ મહારાજ મહેન્દ્રરામ સાહેબની છત્રછાયામાં અહીંયા ભજન સંધ્યા આપણે બધા કરી રહ્યા છીએ. આજના પ્રસંગમાં આદરણીય, પૂજનીય, વંદનીય એવા સાહેબ શ્રી ઉમેદરામ સાહેબજી, સાથે સાથે અમારા ગિરનારી મહારાજ, અહીંયા ઉપસ્થિત વિનોરામ સાહેબ મહારાજ, શું
ભાઈચંદ્ર મહારાજ. ભાઈચંદ્ર મહારાજ.
ભાઈચંદ્ર મહારાજ અને અમારા હરિભાઈ ભક્તશ્રી, આપણે પેટી ઉપર સવાર આપી રહ્યા છે ભાઈ શ્રી બલદેવભાઈ, અને અમારા તબલે ઉપર સવાર આપી રહ્યા ભાઈ શ્રી ટીનાભાઈ. આજની આ ધર્મસભા સત્સંગમાં સમસ્ત ધર્મપ્રેમી સજ્જનો, માતાઓને બેન, એ મહાપુરુષે આપણને કીધું છે કે બનાઈ બન બન રહી અબ બનને કી નાઈ. વસ્તુ જે કોઈ જગતમાં બની જાય છે એ બની જાય છે, એ ઘટના પાછી નથી બનતી. બનાય બન બન રહી અબ બનને કી નાઈ, તુલસી સંસાર કીજીએ મગન રહો મનમય. જે ઘટના બની જાય છે એ બની જાય છે. તુલસીદાસજી કહે છે કે એ ઘટનાને આપણે સમજી સહન કરીને મગન મનમાં રહેવું. અને કોઈ આપણી બધી આ કલ્પના છે, બાકીની બધી આપણી કલ્પના છે. જિજ્ઞાસાબેનનો જે શરીર પૂરો થયો એમનું નિર્માણ જ હશે, એવું બધું થયેલું. નિર્માણ હોય એ થાય છે, ન થવાનું થતું નથી. એ જીવને માટે એ જ બોનો હશે બધું.
અને એ માનેસર મોડો કા વહેલો એ જીવનો અંત આવે છે. એ જ રીતે એમના આ કદાચ ઘટના લગ્ન થઈ પહેલી બની ગઈ હોત તો વધારાના આ બધા જે કંઈ કર્યા એ ન થાત. પણ આ બધું નિર્માણ હોય છે, આ બધું ઘટના ઘટિત હોય છે જીવનમાં, એટલે બધું થયા પછી બધું કાર્ય બને છે. એટલે એ જ રીતનો આવા આપણે ઉપર સંસારમાં નાના મોટા આઘાત અને આફતો આવતી રહી છે. નાના મોટા આઘાત અને આફતો જીવોને ઉપર આવતી રહે છે. પણ જે સત્સંગી જીવ હોય, ગુરુમુખી જીવ હોય, સત્સંગમાં જેનો સમય જેણે વિતાયો અને સત્સંગ એની અંદર ઉતર્યો હોય, એ માણસ આવી ઘટનાઓને સહન કરીને થોડો મનને સમજાવી શકે છે, મનનું સમાધાન કરી શકે છે. અજ્ઞાની માણસો કેટલા મેં જોયા, રોજ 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 પાગલ થઈ ગયા, ઓખીઓ ખોઈ નાખી અને આખીર એમના દિમાગ ખરાબ થયા, ફાહો ખાઈને પણ મરી ગયા. આખો બધું સહન ન કરવાની શક્તિ, એમને સમજવાની અંદર શક્તિ, એને કરીને આખો બધો વેડફી નાખ્યો, સંસાર ઉજળ કરી નાખ્યો. પણ આ સત્સંગજી જીવ જે છે, મહાપુરુષોના સાનિધ્ય જેને સેવ્યો છે, એ લોકો જ આ વાતને સમજે છે કે આ તો કારણ જે છે ને એ ચાહે ગમે તેમ થાય પણ નિર્ધારિત થયેલો જ આ કારણ હોય છે. તમને ખબર છે કે ભગવાન રામનો જ્યારે વનવાસ થયો અને એ અરસેમાં એમ કહે છે કે જેને માટે જેની માતા ગાદી મોંઘી હતી ને એ મોસાળમાં હતો અને એને ખબર નથી આ ઘટના શું થઈ ગઈ છે. મોસાળમાંથી ઘણે દિવસે પાછો ફર્યો. રાજા દશરથનો રાજ મહાન વિશાળ રાજ હતો, ઈશ્વરીવાળો રાજ હતો. અને એ જ્યારે પોતાને રાજ્યમાં પાછો ફરે છે ત્યારે એને અયોધ્યા નજીક આવીને એને ઉર્મિઓ એટલી બધી ઊભી થઈ કે એ આજ મારો એક મહાન મારા પિતાનો રાજ, મારા પૂર્વજો અસંખ્ય અયોધ્યા ક્ષેત્ર ઉપર રાજ કરેગા, જે મહાન સમ્રાટ રાજાઓ, મહાન ધર્મ ધુરંધર રાજાઓ, એમની ભૂમિ અને એ ભૂમિની અંદર મારા પિતા જે છે મહાન પુરુષ, અત્યારે મારા મોટા ભાઈ ભગવાન ખરેખર ઈશ્વરનો અવતાર છે.
હવે એમને હું જઈને મળીશ ને જે મારી માતાઓને મળીને, મારા પિતાને મળીને, ભગવાન રામની શરણમાં જઈને જે હું આજ મને આનંદ થશે, અનેરો આનંદ થશે. એવી ઉર્મિની સાથે એ વ્યક્તિ અયોધ્યામાં જાય છે તો કાળા કાગડા ઉડતા હતા. અયોધ્યામાં જાય જુએ છે તો કાળા કાગડા ઉડવા લાગ્યા. એને એમ થયું કે આ શું થઈ ગયું? અયોધ્યામાં એવો દ્રશ્ય ક્યારેય મેં જોયો નથી. ભગવાન દશરથની નગરી એવા અસંખ્ય સુપુત્ર રાજાઓની શિબી વગેરે બધા ત્યાં થયેલા, અમરીશ રાજા વગેરે ત્યાં થયેલા બધા, ભાગીરથ વગેરે ત્યાં થયેલા બધા, શંકર વગેરે ત્યાં થયેલા બધા. એવા મહાન રાજાઓની નગરી, એ નગરી તો પ્રકાશિત હોય, પ્રફુલ્લિત હોય, અને આજે બિલકુલ ઘોર અંધારે જેવું લાગી રહ્યું છે. કારણ શું છે? હવે એને વાતનો અવગત થયો કે તમારી માતાજી પિતાને વચન પિતા આપેલા હતા દશરથ રાજાએ, એ માંગણી કરી બે વચન આપેલા હતા, રામને 14 વર્ષનો વનવાસ અને ભરતને ગાદી. ગાદી માંગી તો વાંધો નતો, પણ 14 વર્ષનો વનવાસ ભેળો માંગ્યો. ગાદી માંગી લીધી તો કોઈ રામને જરાય આપતી નથી. રામ સમજે કે આ મારો ભાઈ છે, કોઈ વાંધો નથી. રામ એ વ્યક્તિ રામ નતા, પણ 14 વર્ષનો વનવાસ અને ભરતને ગાદી રામ સારા સ્વીકાર કર્યો. અને બીજે દિવસે જે કોલાહલ ચાલી રહ્યો હતો, એનો રાજ્યાભિષેક થવાનો હતો, એ બીજે દિવસે સંન્યાસ વલ્કલ વસ્ત્ર પહેરીને જંગલમાં પોતે રવાનો થઈ જાય. એવો અહીંયા તમારી માતા કૈકેયી આ ઘટના બધી ઊભી કરી છે, એટલે તમને જે દ્રશ્ય દેખાય ગજબ થઈ ગયા, ગજબ થઈ ગયા. એ બધી વાત ગુરુ આશીષને ભરત કીધું, ગુરુદેવ, આપને જેવા સમર્થ મહાન બ્રહ્મવાદી પુરુષ અયોધ્યામાં મોજૂદ હતા. મારા પિતા દશરથજી જેમણે દેવોને મદદ કરીને જીતાયા એવા ઇન્દ્રને સમાન મહાન બુદ્ધિજીવી આવા પુરુષો, ભગવાન રામ વિષ્ણુનો અંશ અવતાર, સીતા માતાજી હકીકતમાં ખરેખર આદ શક્તિનો અવતાર, એવા મહાન પુરુષો અયોધ્યામાં વસતા હુઆ અયોધ્યાનો કાળો કેર કેમ થઈ ગયો? કોઈ રોકી ન શક્યો? એ આ ઘટનાને કોઈ રોકી ન શક્યો?
મહારાજ વાસિષ્ઠ કે છે, ભરત, આ ઘટના છે ને, ન મારે હાથ में, ન રામને હાથ में, ન દશરથને હાથ में, ન સીતાને હાથ में, ન તારી માં કૈકેયીના હાથ. આ ઘટના વિધિને હાથમાં છે. વિધિના જે અંક પડ્યા હતા તે પ્રમાણે થાય છે. સુનહુ ભરત ભાવી પરબલ બિલખે કહે મુનિનાથ. સુનહુ ભરત ભાવી પ્રબલ, સુનહુ ભરત ભાવી પ્રબલ બિલખે કહે મુનિનાથ. લાભ હાનિ જસ અપજસ મરણ જન્મ એ હે વિધિ હાથ. લાભ હાનિ યશ અપજસ સદેવે, જન્મ ને મરણ આ વિધિને હાથમાં.
બધું વિધિના.
આ છ વાત કોઈને વિધાતા સુપી નથી. છ વાત વિધાતા કોઈને સુપી નથી, એની મુઠ્ઠીમાં છે. તો લોકો જે આ કલ્પના ખોટી કરી રહ્યા છે, એમ ન કર્યું તો ઓમ ન થાત, એમ કર્યું તો ઓમ ન થાત, આ બધી કલ્પના, આ બધી લોકોનો એક જાતનો મનના વિચારો છે. પણ વિધાતાજી જીવને માટે નિર્માણ કર્યું તો તે થઈ જ રહે છે. એવો જે સમજી જાય છે એ પુરુષ હંમેશને માટે સુખી રહે છે. એ પુરુષ હંમેશને માટે સુખી રહે છે.
સુખી રહે.
તમને ખબર છે કે દશરથ મહારાજને દીકરાઓ નતા અને એ બહુ એ વાતમાં ચિંતિત હતા. એક વખત આવા મહાપુરુષોનો કોઈ રાજા મહારાજે સમાગમ રાખેલો 5-7 દિવસનો અખંડ. ભલે ભલે મહાપુરુષોને અહીંયા બોલાવીને એ રાજા એક સત્સંગ સમારોહ રાખ્યો. ખૂબ મહાત્માની આગતા સાગતા કરે અને હરેકને અલગ અલગ કુટિયા બનાવી 7 દિવસનો એક મહાન જ્ઞાન યજ્ઞ રાખ્યો. અને રોજના બે પીરિયડમાં બે સત્ર ભરાય, સવારના સાંજ. એ બે સત્રોમાં રોજનો મહાપુરુષો સત્સંગ પોતાનો આપતા. ભારત વર્ષમાં એ મહાન ઋષિઓ, ત્રિકાળ ઋષિઓ, તપસ્વીઓ ઋષિઓ એ બધા જ ત્યાં આવેલા અને પોતાનો સત્સંગ આપતા. દશરથ મહારાજને રાજાને પણ આમંત્રિત કર્યા હતા. આપણા સનાતન ધર્મનો નિયમ છે કે જે મહાપુરુષો ભેગા થાય એ રાજા મહારાજા પબ્લિક પણ ભેગી થાય. કેમ કે બધાનું સમજવી છે. એ ધાર્મિક કાર્યમાં રાજા પણ આવે અને મહાપુરુષો પણ આવે ને આ પબ્લિકના માણસો પણ આવે ને ભાગ એમાં લે. એવો આપણો રોજને માટે હંમેશને માટે આપણો સનાતન ધર્મનો સિસ્ટમ અને આયોજન છે. એને સિવાય સનાતન ધર્મનો કોઈ કાર્ય શોભે અથવા દીપતો નથી.
આપણે ગામમાં પ્રતિષ્ઠા કરીએ કે ધર્મનો કોઈ કાર્ય કરીએ, કોઈ યજ્ઞ બીજું કરીએ, તોય પણ આપણે આખા ગામનો સામૂહિક જમણ રાખીએ, આજુબાજુના ઈષ્ટ મિત્રોને બોલાવીએ, આપણી શક્તિ અનુસાર 2, 5, 25, 50 સંતોને બોલાવીએ અને બોલાવીને એ કાર્ય આપણે સંપન્ન કરીએ. એનો મતલબ એ કાર્ય તો જ સિદ્ધ થાય છે, તો જ સારો ગણાય છે. એમના બાપે મળે ઓફિસ ખાધો અને ઓફિસ ફાળો કરીને ઓફિસ ખાઈ લીધું, આપણે જ ફાળો ફંડ કરીને ઊભો કરીને આપણે જ ખાઈને બતાવી દીધો, એને કોઈ નવાઈ નથી, તો કૂતરું પેટ ભરે છે. પણ માણસનો સિસ્ટમ તો એ છે કે આપણા ગામમાંથી ફાળો ફંડ ઊભો કરીને બીજા ઇષ્ટ મિત્રોને બોલાવીને, કોઈ સાધુ સંતોને બોલાવીને એને ભોજન પ્રસાદ કરાવીને એને ભેટ સોગાત આપીને પછી આપણે ભોજન કરીએ, એ સિસ્ટમ છે સારાની અને એના પ્રશંસા દેવતાઓ પણ કરે છે. એટલે હકીકતમાં રાજા દશરથ ગયેલા અને સત્સંગ સમારોહ સમાપ્ત થયો અને રાજાને પોતાના પુત્રોની ખાસ તકલીફ હતી. દુર્વાસા મુનિ જઈને પોતાની કુટિયામાં પ્રવેશ કર્યો રાતનો આરામ કરવા માટે. અને મહારાજનો દશરથનો જે મંત્રી સારથી હતો, મંત્રી, એ મંત્રીનું નામ સુમન હતો. સુમનને દશરથ મહારાજ કીધું, સુમન છે તો કરોધી ઋષિ, જો હમો આવે તો બરાબર છે, તો ઊંધો પડે તો મુળગો કાઢી નાખશે, હારો કરતો ખોટો થાય. પણ આપણે આ જાવા છે દુર્વાસા મુનિની કુટિયાએ, મારે જે તને ખબર છે તકલીફ છે એ મને પૂછવું છે. એ ત્રિકાળદર્શી ઋષિ છે, એ ભૂત ભવિષ્ય વર્તમાનની વાત કરનાર છે. એટલે જો કદાચ એ જે કહે ને તો મને સંતોષ થઈ જાય કે મારા પુત્રો થશે અથવા નહીં થાય, તો મને સંતોષ થઈ જાય. આજે હવે જાવો તો છે કઠિન કામ, સિંહને બોલ ઉપર જવા જેવી વાત છે. જ્યારે દુર્વાસા મુનિથી સત્સંગ સમારોહમાંથી પોતે પોતાને ઉતારે પહોંચ્યા છે. હંમેશને માટે મહાપુરુષો ગમે તે ટેમ એને આસન ઉપર આવે, ગમે તે ટેમ અહીંથી માની લો સાહેબ શ્રી અહીંયા ભજન સંધ્યામાં આવ્યા, હવે પાછા દવાડા જાય લગભગ બી 2:30-3 વાગે પહોંચે, તો એ જાય ધડુક હુઈ નહીં જાય, એ આસન ઉપર બેસીને પહેલો કંઈક ચિંતન કરે સાહેબ સતનો નામ કંઈક સ્મરણ કરે અને પછી આરામ કરે સપનું સારો આવે. એટલે માટે મહાપુરુષો આસન પવિત્ર કરી સિવાય ક્યારેય પણ આરામ કરતા નથી. આસનને ઉપર બેઠે પછી પાંચ નામ ભજન કરીને પછી આરામ કરો તો આસન પવિત્ર કહેવાય. એટલે આવા બધા આજની અનાદિકાલથી આપણે ઋષિ મુનિઓનો પ્રણાલિકા નેમ છે અને હરેક સનાતન ધર્મ બધાની નેમ છે. એટલે દુર્વાસા મુનિ જાય કે સત્સંગ તો કર્યો, બધાનું સાંભળ્યું, મેં પણ કર્યો, પણ મારે જે કરવાનો છે હવે કરવાનો છે. એ જાય પદ્માસન વાળીને ભગવાનને ધ્યાનમાં લાગ્યા કે આપણે અડધો કલાક ધ્યાન કરી પછી શું જઈએ. એમ એ કુટિયાની આગળ આગા પાછા થાય. હજી એમની સમાધિ ચિરકાલ નથી લાગી, હજી સુધી સ્મૃતિમાં હતા. એટલે એમનું ધ્યાન તે તરફ ગયું કે આ મારી કુટિયાની આગળ આગળ પાછું કોણ થાય છે. હવે કોઈને ખાસ કામ પણ પડી ગયું હોય ભાઈ. એટલે એમણે તરત અવાજ માર્યો, કોણ હે કુટિયા સે બહાર, કોણ હે? દશરથ મહારાજ કીધું, મહારાજ આપનો સેવક દશરથ. દશરથ મહારાજ તો મહારાજ તો આપ છો બાબુ, હું તો તમારો સેવક છું. મહાપુરુષોની પાસે વિનય રાખવો પડે, અહીંયા પદ પ્રતિષ્ઠા મૂકી બી દેવી પડે.
મૂકી દેવી પડે.
એ હું રાજા છું એવું સાબિત નથી થતા ક્યારે. જ્યારે મહાપુરુષો સમજે કે આને મેં કંઈક ઉતરેલો છે, લગાત પેલો સમજે અહંકારનો પોટલો ઉપાડીને મારા પાસે આવ્યો છે. હું આપનો સેવક દશરથ છું. અને દશરથ અયોધ્યાનો મહારાજ કે મહારાજ તો ગુરુ મહારાજ આપ છો, પણ વ્યક્તિ એ જ છું. ક્યાં કોઈ કામ હે? બાપુ કામ છે, આ જાઓ. અંદર પોતાના મંત્રી સુમનને દશરથ મહારાજ જઈ બેસે છે. બોલો, એટલી વાર તમે ત્યાં પણ હતા, હું હતો, સત્સંગ સાંભળ્યો, વાતો થઈ, હવે તમારે મારાથી શું કામ પડ્યું? ખાસ કામ છે બાપજી. બોલો બોલો. મારે તમને ખબર છે કે સંતાન નથી. મારે વંશમાં આવા મહાન રાજાઓ થયા જેની પૂર્ણાહુતિ મારેથી થાય છે, તો મારે જેવું પાપી ગુણ. આ વાતની મને મોટી પીડને ક્ષોભ છે. એટલે મારે એ જ વાત પૂછવી છે કે હવે આ સંતાન મારે થશે કે નહીં થાય? એક આપ ત્રિકાળદર્શી છો અને આપ જ કહી શકો, હરેકની અગજા નથી.
તો કુટિયા સે બહાર થોડી દેર જાઓ, બહાર બે અડધી કલાક પછી આવજો. એમણે ધ્યાન લગાવ્યો ભગવાન શંકરનો. સાહેબ કો, સત કો, શંકર કો, એ બધું એક જ છે.
હરે હરે.
ધ્યાન લગાવીને એમણે ત્રિકાળ દ્રષ્ટિ દ્વારા જોયો કે રાજા દશરથને પુત્ર થશે. દક્ષિણ ભારતમાં શ્રૃંગી ઋષિ રહે છે, અથર્વવેદનો પૂર્ણ જાણકાર છે અને અથર્વવેદનો આવીને પુત્રિષ્ટ યજ્ઞ વિધિથી અથર્વવેદ મંત્રોથી કરે તો ધાર્યો ફળ અપાવી શકે, તો 100% એને પુત્રો થશે અને ચાર પુત્રો થશે. એક રાણીને બે થશે, બેને એક એક થશે. અને ભગવાન વિષ્ણુ પણ આ પૃથ્વી લોકમાં આવવાની જે રાહ જોઈ રહ્યા છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્મા સર્જાહમ, એવી જે રાહ દેખી રહ્યા છે, એમને પણ આવવો છે. પણ હવે ભૂમિકા તૈયાર થવી જોઈએ. અત્યારે માણસો ઘણા કહે છે આ શાસ્ત્રના સંતો જૂઠા છે. કે કેમ? કે ભગવાન જ્યારે અન્યાય થાય ત્યારે ભગવાન જન્મ લે છે. હવે ઘોર અન્યાય થયો, કેમ લેતા નથી? અરે ભગવાન તો તૈયાર બેઠો છે, પણ એને દેવકી અથવા કૌશલ્યા જોવે ને,
દેવકી.
કોક દેવકી બનો, કોક કૌશલ્યા બનો, તો ભગવાન તો અવતાર લેવા માટે તૈયાર જ બેઠો છે, રાહ જ જોઈ રહ્યો છે. પણ હવે આપણે દેવકી ને કૌશલ્યા એ નીકળવી જોઈએ તો 100% થઈ જાય. એટલે માટે તમારા દીકરાઓ ચાર થશે, પછી આનંદ તમારા ઘરમાં એકદમ વર્તાશે. પણ આખીર મહારાજ કે કહીને તમે જે વચન આપેલા છે યુદ્ધ ક્ષેત્રમાં, એ વચન કેકઈની દાસી મંથરા ચડાવીને તમારા પાસે માંગણી કરાવે છે. રામને 14 વર્ષનો વનવાસ, ભરતને ગાદી, અને એ અરસામાં તમે એવી ચિંતા કરીને તમારો પ્રાણ નીકળી જશે અને રામ પોતાના વચનથી ક્યારે પાછો નહીં પડે. એ 14 વર્ષ પૂરા કરીને આવશે, સીતા પણ સાથે જશે, પાછો આવીને પુનઃ અયોધ્યાનો રાજા બનશે. રામ 11,100 વર્ષ રાજ કર્યું તેમ શાસ્ત્ર કહે છે.
બહુ સત્ય, ધન્યવાદ. 11,100.
પુનઃ આવીને અયોધ્યાનો રાજા બનશે અને ફિર એ સીતાનો ત્યાં અપહરણ જંગલમાં થશે, રાવણ નામનો એક વ્યક્તિ ઉપાડી જશે. અને પાછો એક આ તમારે અયોધ્યામાં એક ધોબી એમ કહે છે એની પત્નીને કે તું રિહાઈને બીજે ઘર રહી છે, હાથ દાડા હું તને નહીં રાખું. એટલે પત્ની કીધું કે સીતા એક વર્ષ રહ્યા હતા રાવણને ત્યાં, રામ રાખ્યા, તમે કેમ નથી રાખતા? કે હું રામ જેવો માઇક આંગલો નથી.
હું રામ જેવો માય કાંગલો નથી કે તને રાખી લઉં. એ શબ્દ રામે સાંભળ્યા. તમારો દીકરો સાંભળશે તો રામ મર્યાદા પુરુષોત્તમ છે, એમને એ અપવાદ દુનિયાનો ક્યારે સહન થશે નહીં. એ સીતાને બીજી વાર વનવાસ થશે. એવા તરીકે ઘટના બધી વાત કરેલી અને હકીકતમાં એવો જ બન્યો બધોય અને રામને વનવાસ થયો. એ વાત જ્યારે લક્ષ્મણને રામ અહીંયા ચિત્રકૂટમાં કોમોદગીરી પર્વતમાં બેઠેલા, અહીંયા કમસે કમ 11 વર્ષ રહ્યા અને ત્યાં વાત કરે છે કે આપણા પિતાશ્રી તો નકોમો દુઃખ કરીને પોતાનું શરીર છોડી દીધો અને આ ઘટના બધી કેમ બની એ ચિંતા કરી છોડી દીધો. નકા પિતાશ્રી તો દુર્વાસા મુનિએ આપણો જન્મ નતો ના એને પહેલો કહી દીધેલો હતો. આપણો જન્મ નતો, આ ઘટના બધી દુર્વાસા મુનિ કહી દીધેલી હતી. તો આપણા પિતાને ખબર નથી કે આવું બધું કેમ કરવું પડે, આ થવાનો જ છે, તો ચિંતા હું કેમ કરે, થવાનો છે અને થઈને પછી જે થવાનો સારો પણ થશે. પણ પિતાશ્રી આ વાતને કેમ ન સમજી શક્યા? તો એ લક્ષ્મણ આ ઘટના પહેલી ખબર હતી બાપેને, આપણે મંત્રીને ખબર હતી. એટલે લક્ષ્મણ અચંબિત થયો, લક્ષ્મણ અચંબિત થયો કે મહારાજ ઋષિ મુનિ એટલા ત્રિકાળદર્શી, એમ કે આટલી બધી ઘટના એમણે કહી દીધી, એવો તો ખરેખર ધન છે આવા મહાપુરુષોને. એટલે ભગવાન રામ કહે છે કે ઠીક છે, તો મહાન પુરુષ કહેવાય, ધન્યવાદ દેવાય, પણ એટલા બહુ ધન્યવાદ દેવા જેવા નથી. શું કહે છે? એટલા બહુ ધન્યવાદ દેવા નથી, કારણ કે કોઈ યોગ ક્રિયા કરતો હોય અને એનો ચિત્ત સાત્વિક હોય, યોગ ક્રિયામાં એ માણસ જ્યારે અભાન અવસ્થામાં પહોંચે અને એનો ચિત્ત સાત્વિક હોય તો એને કોઈ અગમ્ય ચીજો દેખાય છે 100%. પણ એ કોઈ મોટી વાત નથી લક્ષ્મણ, જેને તું ગંભીર માની રહ્યો ને એ વાત મોટી નથી એટલી. તો લક્ષ્મણને એમ થયું કે આ વાત મોટી નથી, ત્યારે મોટી વાત કે કોને કહેવાય? હે પ્રભુ, આ વાત જ્યારે મોટી નથી, હું તો અવાક થઈ ગયો છું, તો અચંબિત થઈ ગયો છું, પણ આપ કહો છો કે વાત એટલી બધી મોટી નથી, તો પછી આનાથી વધારે શું છે? લક્ષ્મણ હવે મારે દાખલો દેવો ઠીક નથી, મારે મારો દાખલો દેવો ઠીક નથી, પણ પ્રસંગ વસાત મારે દેવો પડે છે.
અયોધ્યાની અંદર બીજે દિવસે મારો રાજ અભિષેક થવાનો હતો. એટલી અયોધ્યાની તૈયારી, આકડા ઠાઠ તૈયારી. અહીંયા લક્ષ્મી અને તમામ ઈશ્વરી નવનિધિને, આઠ સિદ્ધિને નવનિધિઓ આવીને હાજર થઈ ગઈ હતી. આવી ઘટનામાં મને રાજ્ય અભિષેક દેવાનો હતો, પણ રાત મેં ઢોંચો બદલી ગયો. સવારમાં મારે ભગવા પહેરી જંગલમાં નીકળવું પડ્યું. વિશેષતા એ છે કે જેને રાજ્ય અભિષેક થવાને ટેમ પણ મુખની મુદ્રા એની હતી, ને અત્યારે મારી મુખની મુદ્રા એની છે. અત્યારે પણ મને કઈ આ વાતની ફરક તે જોયું? એ મારા રાજ્ય અભિષેક થતો હતો અથવા હું જંગલમાં આવી ગયો છું 14 વર્ષ મેં, 14 વર્ષ ભોગવવાના છે, પણ મારી મુખ મુદ્રામાં કે મારે આનંદમાં ત્યાં કઈ ફરક જોયો હોય? એ ના, એ જોયું નથી બિલકુલ. મારે આનંદમાં ફરક થયો છે. મને ક્યારેક ક્રોધ થાય છે અને ક્યારેક કઈ થાય છે, પણ આપણે લેશ માત્ર. અને મેં જ્યારે કેકઈના પેલા કર્યા કે કેકઈ માતા આવીને કેકઈ માતા, તમે કહો છો કે કેકઈ માતા બરાબર છે, જે કર્યું સારો કર્યું છે. આ કેકઈ માતા ન કરતી તો કેકઈ માતા આ કરી મને મદદરૂપ બની છે, કારણ કે મારો જન્મ આતતાઈઓને નાશ કરવા માટે આવ્યો થયો હતો આ પૃથ્વીમાં. પણ હું ઘરે બેસી જાઉં, રાજ કરવા લાગુ તો આટલો બધો ફરી નહીં શકો, આતતાઈઓનો નાશ થાય નહીં. કેકઈ માતા મારા માટે ખૂબ સારો કર્યો છે, ખૂબ સારો કર્યો. તેરા ન દોષ કેકઈ માતા और मेरा लिखिया લેખ વિધાતા. मेरे मन में सोच કછું ના આઈ, સુન લક્ષ્મણ પ્યારે ભાઈ. મારા મનમાં જરા આ વાતનો સોચ નથી. અને આ ઘટના છે, લોકો મૂર્ખા ભરમાય છે. દુઃખ સુખ દેવ આધીના, દુઃખ સુખને આધીન દેવ પણ છે. દુઃખ સુખ દેવ આધીના, ના કોઈ કિસી કા કીના, કોઈ કોઈને કોઈ નુકસાન કરતો નથી. તમારા ને મારા કર્મ નિર્માણ થયેલો જ થાય છે. દુઃખ સુખ દેવ આધીના, ના કોઈ કિસી કા કીના, સબ જગત મૂર્ખ ભરમાઈ, સબ જગત મૂર્ખ ભરમાઈ, સુન લક્ષ્મણ પ્યારે ભાઈ. આ જગત છે ને મૂર્ખાથી ભરમાય છે. આ મારો બગાડ્યો, પેલે મારો બગાડ્યો, ઓલે મારો, કોઈ બગાડતો નથી. તારે જે નિર્માણ થયેલો હતો થયો છે. બીજેને તું આરોપ લગાવે છે, આપણે બીજેને આરોપ લગાવીએ છીએ, બાકી હકીકતમાં જે થવાનું હોય એ થાય છે.
તે થાય.
આ જગતમાં ન થવાનો કોઈ થતો નથી. ન થવાનો ક્યારે વાંસળીને પુત્ર થયો?
પુત્ર.
આકાશમાં ફૂલડા લાગ્યા ક્યારે?
ના.
હાલાને ઉપર શિંગડો આવ્યો ક્યારે?
ના.
હા, એ ન થવાનું નહીં થાય કોઈ દિવસે. થવાનું હશે એ થશે સજ્જનો. તો હવે ખૂબ હરિભાઈને, રામભાઈને ધન્યવાદ. એક પોતાની દીકરીની પાસે સારા ભજન રાખીને એક સત્સંગ ચર્ચા કથા થઈ અને કોઈ જીવને અગર ફાયદો થતો.